પોરબંદરના સુભાષનગર વિસ્તારમાં જાહેરમાં ચાલતા જુગાર પર લોકલ ક્રાઇમ બ્રાન્ચે રેડ કરી હતી. આ દરોડા દરમિયાન 8 શખ્સો કુલ રૂપિયા 1 લાખની રોકડ સાથે જુગાર રમતા રંગે હાથે ઝડપાઈ ગયા હતા. પોરબંદર એલસીબી સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન સુભાષનગરમાં આવેલ સુરેખ શાહપીર દરગાહ પાસેની ગલીમાં જાહેરમાં ચાલતા જુગાર પર દરોડો પાડ્યો હતો, જેમાં જુગાર રમતા 8 શખ્સો રોકડા રૂપિયા 1,03,000ના મુદ્દામાલ સાથે ઝડપાઈ ગયા હતા. આ શખ્સોમાં સુભાષનગરમાં શંકર મંદિર પાસે રહેતા ઈશ્વર બાબુભાઈ સલેટ, ખોડિયાર મંદિર પાસે રહેતા અશોક મોહનભાઈ કિશોર, દરગાહ સામે રહેતા રમેશ ઉર્ફે રમુ પ્રેમજીભાઈ વરવડિયા, સુભાષનગર મેઇન રોડ પર રહેતા અવિનાશ બાબુભાઈ કિશોર, ખોડિયાર ગલીનો રામ મોહનભાઈ કિશોર, વિસનગર શેરીમાં રહેતો રમેશ રણછોડભાઈ પવનિયા, ગોવિંદ કરિયાણાવાડી શેરીમાં રહેતો જયેશ હરજીભાઈ ચામડિયા તથા પ્રાથમિક શાળા સામે રહેતો હસમુખ ઉર્ફે કાસુ પરસોત્તમભાઈ જેબર સહિતના 8 શખ્સોની પોલીસે અટકાયત કરી હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.